ગોંડલની અંદર મારા ખ્યાલથી હું જે રીતે ત્રીસ વર્ષથી મારા જાહેર જીવનમાં પડેલો છું મારા જાહેર જીવનની અંદર ગોંડલમાં ક્યારે મેં અશાંતિ જોઈ નથી હાલની જો વર્તમાન સમયની વાત કરવામાં આવે તો ગોંડલની અંદર જે શાંતિ છે જે શાંતિનો માહોલ છે અઢારે આલમનો એક અવાજ છે એ રીતે ગોંડલમાં મને ગુંડાગીરી જેવું કઈ દેખાતું નથી પણ

આ બધા ગોંડલની મૂડી છે ગોંડલના કેવાતા આગેવાનો છે દાખલા તરીકે પરશોધનભાઈ વઘાસિયા જેને પૂરી જિંદગી લોકસેવામાં અને જાહેર જીવનમાં પાસ કરી છે એવી રીતે મગનભાઈ ગોણિયા જે મારા પિતાશ્રીની ઉંમરના છે એ બધા આ ગોંડલના કરતા કરતા ગોંડલ પાટીદાર સમાજના કેવાતા આગેવાનો છે આ બારથી બની બેઠેલા કોઈ આગેવાનો ગોંડલ પાટીદાર સમાજના આગેવાનો નથી ગણેશભાઈનું નામ એક ચેનલોમાં એ રીતે હાયલું છે કે ગણેશભાઈ એટલે ગુંડાગીરી ગણેશભાઈ એટલે ગોંડલ ભાઈ ગણેશભાઈ ગોંડલ નામ સ્થાપિત મેં નથી કર્યું એ ગોંડલની જનતા એને વાલથી ગણેશ ગોંડલ કહે છે અને ગોંડલ ગણેશ છે એ પોતાનો દીકરો ગોંડલની જનતા માને છે આમાં મારે કઈ કહેવાનું રહેતું નથી એનો જવાબ હું એમ માનું છું મિત્ર કે જે રીતે ગોંડલની જનતાએ જવાબ આપી દીધો છે આનાથી મોટો મારો અવાજ નથી ગોંડલની જનતાનો અવાજ છે મારા માટે સર્વોપરી છે કોઈ ચૂંટણી કોઈ ચૂંટણી નથી એ પેલા એ લોકો આનું પડ બાંધવા માટે આવ્યા છે કઈ પાટીદાર સમાજ મોટી સંખ્યામાં છે પાટીદારોને ઉશ્કેરવાથી અમને ફાયદો થશે અમારું રાજકારણ અહીંથી બનશે પણ આ પાટીદાર આંદોલન વખતે જે નાપાસ થયેલા છે પાસ તરીકે નાપાસ જે થયેલા છે એ લોકો गोंडલનું વાતાવરણ બગાડી રહ્યા છે મેં કોઈ એવું સ્ટેટમેન્ટ નથી આપ્યું કે મારા પરિવારને ટિકિટ ભારતીય જનતા પાર્ટી નક્કી કરશે અરે ભારતીય જનતા પાર્ટીની ટિકિટ નક્કી કરવાનો ભારતીય જનતા પાર્ટીની ફાળગરની બોરદો અધિકાર છે નહીં કે Alpes Kathiriya નું

હું બધાને મારી એક વિનંતી છે કે તમે ગોંડલ ને જે રીતે ટાર્ગેટ બનાવ્યો છે પછી સાબેન હોય જોડાયેલા એની તમામ સભ્યો તમે કોઈ અણવર નહી ગોંડલની અંદર ચૂંટણી આવવાની છે એમાં તમે વરરાજા બનીને આવી જાઓ અને ગોંડલ જનતા તમને જવાબ દેશે વિશેષ મારે એવું કેવું છે કે વિધાનસભાની ચૂંટણીને હજી સીતાવીની સાલ બાકી છે હજી ઘણો સમય બાકી છે પણ આવતા દિવસોની વાત કરું તો નગરપાલિકાની ચૂંટણી દસ મહિનાની અંદર આવવાની છે તાલુકા પંચાયતની ચૂંટણી દસ મહિનામાં આવવાની છે જિલ્લા પંચાયતની ચૂંટણી દસ મહિનામાં આવવાની છે માર્કેટની આર્ટની ચૂંટણી દસ મહિનાની અંદર આવવાની છે ચાર મોટા મોટી સંસ્થા ગોંડલી જે છે એની ચૂંટણી આવવાની છે આમાં તમે મેદાને ઉતરો મારી તમને વિનંતી છે તમે અણવર નહીં બનો તમે વરરાજા બનીને આવો ગોંડલી જનતા તમને જવાબ આપશે મને એ ખબર નથી પડતી આમાં એક ભીખુ ભી ભીખુદાન ભાઈ ગઢવીનું મને કેવત યાદ આવે છે કે કંઈક મજાકની વાત છે એક ભાઈ દવાખાને જાય છે એ આંગળી દુખે છે એ આંગળી એના બધા શરીરે અડાડે છે અહીંયા અડાડે છે અહીંયા અડાડે છે અહીંયા અડાડે છે ડોક્ટર પાસે જાય છે ડૉક્ટરને એવું કહે છે સાહેબ મને આખું શરીર દુખે છે કે તમને શું અડવાથી શરીર દુખે છે કે આ આંગળી હું આમ અડાડું છું ને મારા શરીરે એટલે મને નહીં આ દુઃખે છે તમારી આંગળી બતાવો હકીકતે એની આંગળી પાકેલી હતી એનું શરીર આગળ પાકેલું નોકરી આ બધા જાતિવાદી લોકો છે જ્ઞાતિ જાતિ ભડકાવીને અહીંયા પોતાનું રાજકીય એક સ્ટેન્ડ બનાવવું છે એના માટેના એના પ્રયત્નો નિષ્ફળ ભીના છે ગોંડલની જનતાએ જાકારો બિલકુલ આપ્યો છે મેં તો સવારથી મારું ઘર છોડ્યું નથી પણ મને જનતાનો આક્રોશ મારા ઘરે બેઠા બેઠા જોવા મળ્યો છે એને ગોંડલે ઉશ્કેરવું છે ગોંડલે બદનામ કરવું છે

છે આ વખતની છેલ્લી ચૂંટણીમાં બેતાલીસ હજાર ઉપરાંત લેટ આ ગોંડલ તાલુકા આવી છે